मध्ये જાય ને तिथपर्यंत જાય. માર.
શિવરાત્રિના કાર્યક્રમમાં જ્યાં જ્યાં મોટા પુરાણા મંદિરોમાં મેળા ભરાય છે ત્યાં એ લોકોને પ્રવેશ નહીં આપવો છે. એના માટે એક અમે આવેદનપત્ર આપી રહ્યા છે. નહીં આપો. ત્યારબાદ લારી ગલ્લા જે નાના મોટી બહારથી જે લોકો ધંધાકીય માટે જે વિધર્મી આવે છે, એ લોકોનું જે માનસિકતા છે, એટલે કંઈક ને કંઈક નાની બાબતે પણ મોટી બબાલ સ્વરૂપ.
શ્રી રામ, જય શ્રી રામ. દેશ કબલ, દેશ કબલ.
હાજી.
જય શ્રી રામ. આજરોજ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે વિશ્વ હિન્દુ પરિષદ વતી આવેદનપત્ર આપવા માટે. આવનાર સમયમાં ભગવાન અમારા આરાધ્ય દેવ શ્રી ભોળાનાથ શ્રી શંકરનો જે મહાશિવરાત્રિ પર્વ છે, એ મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાની અંદર કા ડભોઈ તાલુકાનું કાયોરણ ગામ છે, જે અતિ પ્રાચીન ભવ્ય મંદિર આવેલું છે, ત્યાં ભવ્ય શિવરાત્રિ મહોત્સવ ઉજવાતો હોય છે અને મેળાનું આયોજન થતું હોય છે. તદુપરાંત વાઘોડિયા તાલુકાની અંદર માડોધર ગામમાં પણ અતિ પ્રાચીન અને ભવ્ય મેળોનું આયોજન થતું હોય છે. એ મેળાઓની અંદર ક્યાંક ને ક્યાંક વિધર્મીઓ પોતાના લારી ગલ્લા દુકાનો લઈને બેસતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અમારી હિન્દુ બેન દીકરીઓને પણ ટાર્ગેટ કરતા હોય છે. એને લઈને અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મેળાઓની અંદર એમણે વિધર્મીઓ જે બેન હિન્દુ છે એમને ક્યાંય પણ લારી ગલ્લા પથારા કે ચકડોળના પ્રવેશ મળવો જોઈએ નહીં. એના માટે અમે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. બીજું કે એ લોકો ત્યાં અમારા બજરંગદળના કાર્યકર્તા પણ અમારા જે બસો છોકરાઓની ટીમ ત્યાં ફરતી જશે અને એનો જવાબ પણ આપવા માટે જો એ લોકો સમજે નહીં એમની શાન શાનમાં તો એનો જવાબ પણ અમે આપવા માટે તૈયાર છે. અમારું મુખ્ય એક સૂત્ર છે, જે જો ન હમારે રામ કા વો ન હમારે કામ કા. જે બિન હિન્દુ, જે મુસ્લિમ વિરોધ મુસ્લિમ છે, વિધર્મી છે, એ જે હિન્દુ નથી, એવા લોકોને અમે એમની શાન ઠેકાણે લાવવા માગીએ છીએ. કેમ કે તે લોકોએ ભગવાન અત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાનું મંદિર ભવ્ય મંદિર બન્યું છે, એનું ક્યાંક ને ક્યાંક એમના પેટમાં તેલ રેડાયું છે, એટલે એ લોકો અવારનવાર ક્યાંક ને ક્યાંક અમારા હિન્દુ કેન્દ્રો છે, આસ્થા કેન્દ્રો છે, ધાર્મિક જુલુસ છે, એના પર હુમલા કરતા હોય છે. અત્યારે તાજેતરમાં જ વડુમાં પણ એમને ભગવાન રામલલાની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કર્યો છે. ત્યારબાદ મંજુસરમાં ગણેશ વિસર્જન યાત્રા ઉપર, ગણેશની યાત્રા ઉપર પથ્થરમારો કરી હુમલો ઉપર કર્યો હતો, એનો જવાબ પણ અત્યારે કાર્યકર્તા આપી રહ્યા છે. હવે એ સમય આવી ગયો છે કે હવે એ જે પીઠ પાછળ ઘા કરે છે, પીઠ પાછળ ઘા કરવાનો એમનો સમય ગયો છે. હવે એમને તાકાત હોય તો હિન્દુઓની સામી છાતે આવીને ઘા કરી જુએ તો એમને ઈંટનો જવાબ પથ્થરથી મળશે અને એમને જવાબ આપવાની તાકાત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ પૂરેપૂરી બતલાવી રહ્યા છે. એમનામાં તાકાત હોય તો સામી છાતે આવી જુએ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ. હર હર મહાદેવ.
જય જય
દેશ કબલ બજરંગ દળ.
વિનોદસિંહ પરમાર, વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.